રાધનપુર શહેરમાં વિકાસ ગાંડો થયો છે. કોંગ્રેસની બોડી હોય ત્યારે કોંગ્રેસના એ બોડી કહેતી હોય છે કે આટલા આટલા કામો અમે કર્યા છે અને આ રાધનપુર શહેરમાં વિકાસ કર્યો છે અને પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડી છે લોકોને. ત્યારે ભાજપની બોડી જ્યારે આવે છે ત્યારે ભાજપની બોડી પણ એવું કહેતી હોય છે કે રાધનપુર શહેરના રસ્તાઓ, પાણીની સુવિધા અને ગટરની વ્યવસ્થા અમે કરી આપી છે અને આટલા કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવ્યા છે. આવું અનેક વખત અનેક નેતાઓ રટણ કરતા હોય છે, ત્યારે રાધનપુર શહેરમાં કેવો વિકાસ થયો છે તેના પુરાવા પણ હાલ જોવા મળી રહ્યા છે અને આ વિકાસ ગાંડો થયો હોય તેવા પણ પુરાવા જોવા મળી રહ્યા છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. રાધનપુર શહેર નગરપાલિકાની બોડી કોંગ્રેસની હોય ત્યારે કોંગ્રેસની બોડી પોતાનો વિકાસ ગણાવતી હોય છે અને ભાજપ હોય ત્યારે ભાજપની બોડી પોતાનો વિકાસ ગણાવતી હોય છે. પરંતુ રાધનપુર શહેરીજનોને આ વિકાસ ક્યાંય જેટલા પૈસા ખર્ચવામાં આવે છે એટલો વિકાસ દેખાતો નથી અને તેના પુરાવા પણ અનેક વખત સામે આવતા હોય છે. ત્યારે રાધનપુર શહેરમાં કરોડો રૂપિયા ગ્રાન્ટ ભૂગર્ભ ગટર માટે ફાળવવામાં આવી, પરંતુ આ કરોડો રૂપિયા ગયા ક્યાં એ પ્રશ્નાર્થચિહ્ન છે, કારણ કે રાધનપુર શહેરમાં પ્રથમ વરસાદે જ પાણી ભરાઈ જતું હોય છે અને આ સમસ્યા ઘણા વર્ષોથી જોવા મળી રહી છે. રાધનપુર શહેરની તમામ સોસાયટીઓમાં ભલે કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવ્યા છે, પરંતુ આ કરોડો રૂપિયા આ ખર્ચ કરવા છતાં પણ હજી આ ગટરનો લાભ લોકોને મળ્યો નથી અને ઠેર ઠેર ગંદકી ઉભરાઈ રહી છે. રાધનપુર શહેરની મસાલી રોડ ઉપર આવેલ એ સોસાયટી છે કે જ્યાં ધારાસભ્ય ભાજપના લવિંગજી ઠાકોર પણ રહે છે, એ સોસાયટીનો રસ્તો અને એ ગટરો ઉભરાઈ રહી છે. ત્યાં બે હાઈસ્કૂલો પણ આવેલી છે, પ્રાથમિક શાળાઓ પણ આવેલી છે અને આ બાળકો અહીંથી આ પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. આ વિકાસ ગયો ક્યાં? વિકાસ ગાંડો થયો છે. વિકાસ માટે કરોડો રૂપિયા સરકારમાંથી તો આવે છે, પરંતુ આ પૈસા જાય છે ક્યાં એ સવાલો ઊભા થયા છે. કારણ કે રાધનપુર શહેરના એ રોડો હોય કે પછી એ ગટરની સુવિધા હોય કે પછી એ પાણીની વ્યવસ્થા હોય, આ તમામ માટે પ્રાથમિક સુવિધા લોકોને મળી રહે અને સરકાર તરફ આંગળી ન ચીધાય એ માટે સરકાર દ્વારા કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવે છે, પરંતુ આ કરોડો જાય છે ક્યાં એ સવાલો વચ્ચે અનેક વખત પુરાવા પણ જોવા મળતા હોય છે, રજૂઆતો પણ જોવા મળતી હોય છે. ત્યારે આ પ્રથમ વરસાદમાં જ ગટરો ઉભરાઈ છે, આ વિકાસ જોવા મળી રહ્યો છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.